જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સની અંદર વિદ્યાર્થી મિત્રો accountancy વિષયમાં આજે ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે, હિસાબી સમીકરણ અને ધંધાકીય વ્યવહારો. તો જનરલી બાળકો આપ જાણો છો, સમીકરણ શબ્દ મેથેમેટિક્સ ગણિત શાસ્ત્ર જોડે સંકળાયેલો છે. ધારો કે એક સમીકરણ બોલું છું, એક્સ બરાબર વાય વત્તા ઝેડ અથવા એક્સ વત્તા વાય બરાબર ઝેડ, આવા સમીકરણો તમે ધોરણ દસ ની અંદર ભણી ગયા છો બાળકો. પણ accountancy વિષયમાં સમીકરણ કઈ રીતે રન થાય છે બાળકો, એનો અભ્યાસ આ પ્રકરણમાં કરવાનો છે. તો સૌ પ્રથમ આ પ્રકરણની થિયરી સમજાવવા માટે પ્રસ્તાવના બાળકો, જે અત્યાર સુધી આપણે ચાર પ્રકરણમાં અભ્યાસ કરવાનો થોડોક પરિચય કરીશું. તો સૌ પ્રથમ બાળકો ધંધાકીય એકમની આપ આમનોંધ સુધીની પ્રક્રિયા હિસાબોની શીખેલા છો બાળકો. તો સૌ પ્રથમ ધંધાકીય એકમમાં વાઉચર પ્રસ્તાવિત થાય છે, એટલે કે બિલ. એ વાઉચર ઉપરથી બાળકો આપણે ધંધાકીય વ્યવહાર બનાવીએ છીએ. જેમ કે પાંચ હજાર રૂપિયાનો માલ ખરીદો, મજૂરી ચૂકવી, પગાર ચૂકવ્યો, કમિશન મળ્યું, આ બધા ધંધાકીય વ્યવહારો છે બાળકો. આ ધંધાકીય વ્યવહારો ઉપરથી આપણે આમનોંધ લખીએ છીએ, જે નામાનો મુખ્ય ચોપડા અથવા મૂળ ચોપડે છે બાળકો. આમનોંધ પછી બાળકો દરેક વ્યવહારોને વર્ગીકરણ કરીશું એક સ્પેશિયલ બુકમાં, જેને પેટા નોંધ કહીશું. પેટા નોંધ કર્યા પછી બાળકો એના પછી આપણે એની ખાતાવહી બનાવીશું, અલગ અલગ ખાતામાં એની ખતવણી કરીશું. તો ખાતાવહીમાં ખતવણી થશે. ખતવણી થયા પછી બાળકો એની આપણે બાકી શોધીશું. બાકી શોધ્યા પછી વિદ્યાર્થી મિત્રો જે માહિતી મળે એનું કાચું સરવૈયું તૈયાર કરીશું. દરેક ખાતાની બાકી આમાં નોંધીશું, જેની બંને બાજુ સરખી હશે. અને કાચા સરવૈયા પછી બાળકો જે વ્યવહારો ધંધામાં રહી ગયા અને હવાલાઓ કહીશું. એ હવાલાની નોંધ આપ્યા પછી બાળકો આપણે વાર્ષિક હિસાબ તૈયાર કરીશું. અને વાર્ષિક હિસાબમાં દરેક ધંધાકીય એકમ ત્રણ પ્રકારના ખાતા બનાવે છે: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો એકાઉન્ટની આખી પ્રક્રિયા, હિસાબી પ્રક્રિયા અહીંયાથી લઈ તમારે અગિયાર કોમર્સની અંદર વાર્ષિક હિસાબ સુધીની ભણવાની છે બાળકો. તો એમાં અલગ અલગ તબક્કા લખ્યા છે બાળકો એકાઉન્ટના. તો આ હિસાબી પ્રક્રિયાને જુદા જુદા તબક્કામાં તમારે ભણવાની છે વિદ્યાર્થી મિત્રો, જેમાંથી આપ અત્યાર સુધી માત્ર આમનોંધ સુધીનો વ્યવહાર શીખી ગયા છો બાળકો. તો હવે બાળકો સફરને આગળ વધારવાની છે. ફરી બાળકો જે આગળ આપણે પારિભાષિક શબ્દોમાં શબ્દ જોયો છે ધંધાકીય વ્યવહાર આપણે જોવાનો છે. તો ધંધાકીય વ્યવહારનો સિમ્પલ અર્થ છે બાળકો, ધંધાકીય વ્યવહાર એટલે કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે વસ્તુ કે સેવાની રોકડ કે શાખ ઉપર ફેરબદલી. કોઈ પણ બે વ્યક્તિઓ બાળકો જેની વચ્ચે કોઈ વસ્તુ કે સેવાની ફેરબદલી થાય, એ ફેરબદલી રોકડમાં હોઈ શકે બાળકો કે શાખના સ્વરૂપે હોઈ શકે. દાખલા તરીકે પાંચ હજાર રૂપિયાનો માલ રીનાને ઉધાર વેચ્યો, તો આ બાળકો શાખનો વ્યવહાર છે ને ધંધાકીય વ્યવહાર કહેવાય.
ફર્નિચર પચાસ હજાર રૂપિયાનું રોકડેથી ખરીદ્યું, તો અહીં બાળકો રોકડ શબ્દ આવે અને રોકડ ધંધાકીય વ્યવહાર કહીશું. હવે આ ધંધાકીય વ્યવહારનો અર્થ તો બાળકો આપણને આવડે છે, એકવાર એનો લખીએ, અર્થ લખી લઈએ બાળકો. કોઈ પણ બે વ્યક્તિઓ વચ્ચે, કોઈ પણ બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાની રોકડ કે શાખના બદલામાં ફેરબદલી. તો અહીંયા કહી શકીએ બાળકો, રોકડ વ્યવહાર અથવા શાખ વ્યવહારમાં કોઈ પણ વસ્તુ કે સેવાની ફેરબદલી કહીએ તો આપણે એને ધંધાકીય વ્યવહાર કહી શકીશું. હવે આ ધંધાકીય વ્યવહારનો ઉપયોગ બાળકો સમીકરણમાં કરવાનો છે. હિસાબી સમીકરણમાં બાળકો સૌથી પહેલા હું આપને સમીકરણ સમજાવી દઉં છું. સમીકરણ બાળકો ધંધાકીય એકમનું આવું છે: ધંધાની કુલ મિલકતો બરાબર મૂડી વત્તા દેવા. ઇંગ્લિશમાં આને કહેવાય છે બાળકો A equal to C plus L. હવે પ્રશ્ન એ થાય કે આ હિસાબી સમીકરણ બન્યું કઈ રીતે બાળકો? તો આ હિસાબી સમીકરણ એવું બતાવે છે બાળકો, કોઈ પણ ધંધાકીય એકમનું કુલ મિલકતો હંમેશા દેવા અને મૂડી બરાબર થાય તો એને હિસાબી સમીકરણ કહેવાય. હંમેશા બંને સમીકરણ ઇક્વલ થાય. તો આ સમીકરણ સમજવા માટે બાળકો આજે મેં આખી એકાઉન્ટિંગ પ્રક્રિયા, હિસાબી પ્રક્રિયા સમજાઈ છે. એમાં વાર્ષિક હિસાબો બાળકો ધંધાકીય એકમના મેઇન પત્રકો છે, જેમાં ધંધાકીય એકમની આર્થિક પરિસ્થિતિ, નફો કે નુકસાન જાણવા મળે છે. પણ આનો ઉપયોગ બાળકો તમારે કરવાનો છે ડિસેમ્બર પછી. પણ અત્યારે બાળકો આમાંથી માત્ર પાકું સરવૈયું છે એ હું આપને સમજાવીશ, જે છે આપને હું હિસાબી સમીકરણનો અર્થ સમજાવી શકું. તો હિસાબીકરણ સમીકરણ સમજવા માટે બાળકો આપણે એક કંપનીનું બિઝનેસનું પાકું સરવૈયું બનાવીશું. પાકું સરવૈયું કઈ રીતે બને બાળકો આપ જોઈ શકો છો. પહેલા દેવા આવશે રકમ, એના પછી લખીશું બાળકો મિલકતો અને અહીંયા લખીશું રકમ. આ રીતે બાળકો પાકું સર્વે ધંધાકીય એકમનું તૈયાર થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં માત્ર હિસાબી સમીકરણ સમજાવવા માટે હું પાકું સર્વે બનાવું છું. આનો સાચો ઉપયોગ તમારે ડિસેમ્બર પછી કરવાનો છે, આપ ચિંતા ન કરો. પાર્ટ ટુ એકાઉન્ટની અંદર આને લગતું ડીપમાં ચેપ્ટર આવશે. હવે ધંધાકીય એકમમાં પાકું સર્વે કઈ રીતે બને બાળકો? તો દેવા બાજુ હંમેશા મૂડી અને દેવા લખાય છે. ધારો કે આપણે ઉદાહરણ લઈએ, એક ધંધાકીય એકમે ધંધો શરૂ કરવા માટે મૂડી તરીકે બે લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે. કેટલી મૂડી લાવે છે બાળકો? બે લાખ રૂપિયા. અને અહીંયા દેવાની અંદર બાળકો લોન દ્વારા લોન લીધી છે બાળકો એક લાખ રૂપિયાની, અને લેણદારો લેણદારો પાસેથી ઉછીનો માલ ખરીદ્યો છે બાળકો પચાસ હજારનો. આ રીતે ધંધાકીય એકમની દેવા બાજુનો સરવાળો છે સાડા ત્રણ લાખ રૂપિયા. ઓકે, હવે ધ્યાન દેજો બાળકો, મૂડી અને દેવા અહીંયા લખ્યા છે, એના બરાબર મિલકતો થવી જોઈએ. મિલકતોમાં બે પ્રકારની મિલકતો હોય છે ધંધાકીય એકમમાં. અહીંયા લખીશું બિનચાલુ મિલકતો અથવા કાયમી મિલકતો. એમાં આપણે કહી શકીએ ફર્નિચર. ધારો કે આપણે ઉદાહરણ લઈએ છીએ ફર્નિચર. હવે આ જે મૂડી છે એમાંથી ધંધાએ ફર્નિચર ખરીદ્યું છે બાળકો, ફર્નિચર ખરીદ્યું છે એક લાખ રૂપિયાનું. ઓકે, ધારો કે મકાનમાં ઇન્વેસ્ટ કર્યા છે બે લાખ રૂપિયા અને અહીંયા છે બાળકો ચાલુ મિલકતો, જેની અંદર આપ જાણો છો સ્ટોક, દેવાદારો અને રોકડ સિલક લખાતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, ધારો કે અહીં કંપનીએ માલ ખરીદ્યો છે પચાસ હજારનો, સ્ટોકમાં પડેલો છે, તો એ સ્ટોક આપણી જોડે પચાસ હજારનો છે. તો આ રીતે સરવાળો કરશો વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપ જોઈ શકો છો પાકા સરવૈયાની બંને બાજુ સરખી છે બાળકો. તો આ હિસાબી સમીકરણ જોઈ શકો છો. તો અહીંયા જે ધંધાકીય એકમે દેવા દ્વારા સાડા ત્રણ લાખ રૂપિયા ઉભા કર્યા છે એનો ઉપયોગ મિલકતોમાં રોકાણ માટે કર્યો છે સાડા ત્રણ લાખ. તો હંમેશા મિલકતો બરાબર દેવું થાય એવું કહી શકીએ. હવે ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા લખું છું મિલકતો સાડા ત્રણ લાખ, એના બરાબર દેવામાં મૂડી લખું છું બે લાખ રૂપિયા અને લાયબિલિટી દેવું લખું છું દોઢ લાખ રૂપિયા. તો આપ જોઈ શકો છો આ સમીકરણ હંમેશા ઇક્વલ થાય છે બાળકો. હવે બાળકો આ સમીકરણ ઇક્વલ થાય એના માટે એક ધંધાકીય વ્યવહાર લઉં છું. કોઈ પણ વ્યવહારની અસર આપશો આ હિસાબી સમીકરણ હંમેશા ઇક્વલ થશે બાળકો. કઈ રીતે? તો આપ જોઈ શકો છો, ધારો કે ધંધાકીય એકમે, ધ્યાનથી જોજો, આ જે ફર્નિચર છે અથવા મકાન છે એ વેચી માર્યું. ધારો કે ફર્નિચરનું મકાનનું વેચાણ કર્યું. ધારો કે કંપની ફર્નિચર વેચે છે બાળકો, એક લાખ રૂપિયાનું ફર્નિચર વેચી મારે છે. હવે જોજો, ફર્નિચર વેચશો તો શું થશે બાળકો? ફર્નિચર અહીંયાથી પાકા સરવૈયામાંથી એક લાખનું જતું રહેશે, સામે તમારી જોડે એક લાખ રૂપિયા આવશે સ્ટોકમાં, રોકડમાં, તો તમારી ચાલુ મિલકત વધશે. તો ફરી જુઓ બાળકો, આ વ્યવહારની અસર શું થશે? ફર્નિચર એટલે કે મિલકત બાજુથી એક લાખ કપાઈ જશે, વેચશો મિલકત એટલે રોકડ આવશે, રોકડમાં એક લાખ વધશે. એટલે ઓવરઓલ બાળકો સરવાળો બંનેનો સરખો થશે. તો આ હિસાબી સમીકરણ એવું બતાવે છે બાળકો, કોઈ પણ વ્યવહાર, કોઈ મિલકત ખરીદશો, દેવું ચૂકવશો, ગમે તે સંજોગોમાં આ હિસાબી સમીકરણ મિલકતો બરાબર મૂડી વત્તા દેવા સરખું થશે. તો આ પ્રકરણમાં તમારે કામગીરી શું કરવાની છે બાળકો? તો જેમ બાળકો બીજા પ્રકરણમાં દ્વિઅસરની અંદર આમનોંધની અંદર અલગ અલગ વ્યવહારોનો તમે અભ્યાસ કર્યો, એવા વ્યવહારો તમને આપ્યા છે. એ વ્યવહારમાં કોઈ મિલકત ખરીદીનો હશે, કોઈ વસ્તુ ખરીદીનો હશે, કોઈ સેવાનો હશે. તમારે એ વ્યવહારની અસર આ સમીકરણ ઉપર આપવાની છે અને જ્યારે વ્યવહારની અસર આપશો ત્યારે વ્યવહાર આપ્યા પછી અસર આપ્યા પછી હંમેશા સમીકરણ સરખું થશે. એટલે મિલકતો બરાબર મૂડી અને દેવા થવા જોઈએ. તો બાળકો આ પાકા સરવાળાનો ઉપયોગ માત્ર આ સમીકરણ સમજાવવા માટે મેં કર્યો છે વિદ્યાર્થી મિત્રો. અત્યારે તમારે પાકું સરવૈયું સમજવાનું નથી, પણ એ એક એમસીક્યુ પૂછાઈ શકે છે બાળકો. પાકું સરવૈયું ધંધાકીય માટે એક પ્રકારનું પત્રક છે. પાકા સરવૈયાની હંમેશા દેવા બાજુની અને મિલકતો બાજુની બંને સાઈડ સરખી થાય છે. તો I hope બચ્ચો અમે બોર્ડ ઉપર જે બેઝિક સમજાવ્યું છે આપને સમજાય છે. તો પ્રસ્તાવનાની અંદર આખી આપણે હિસાબી પ્રક્રિયા જોઈ. વાઉચરથી લઈને અહીંયા સુધી તમારે અગિયાર કોમર્સમાં અભ્યાસ કરવાનો છે બાળકો, જેમાંથી આપણે આમનોંધ સુધીના પ્રકરણ ભણી ગયા છે અને આજે હિસાબી સમીકરણની અસર આપવા માટે પ્રક્રિયા આગળ વધારવાની છે. એ સિવાયના જે ચેપ્ટર છે બાળકો, પેટા નોંધ, આના પછી ચેપ્ટર નંબર છ છે, ખાતાવહી ચેપ્ટર નંબર નવ માં આવશે, કાચું સર્વે ચેપ્ટર નંબર દસ છે બાળકો. તો આ બધા જ પ્રકરણ સ્વરૂપે તમારે હિસાબી પ્રક્રિયા ભણવાની છે. હવે બાળકો, હિસાબી સમીકરણની અસર સમજવા માટે હું અહીંયા બોર્ડ રબ કરીશ, હિસાબી સમીકરણને લગતા થોડા વ્યવહારો લખીશ અને તમારી સામે એક બેઝિક દાખલા દ્વારા હિસાબી સમીકરણ સમજાવીશ. તો વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને બોર્ડ ઉપરથી પાકું સરવૈયું અને આટલી નોંધ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો હિસાબી સમીકરણને લગતા અગત્યના નિયમો બાળકો. તો હિસાબી સમીકરણની અસર આપતી વખતે બાળકો પાંચ નિયમો આપણે ધ્યાન રાખવાના છે. સૌપ્રથમ પહેલો નિયમ, દરેક ધંધા કે વ્યવહારની બે અસર થાય. આપણે જાણીએ છીએ બાળકો, આપણે દ્વિનોંધીનામા પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. દરેક વ્યવહારની દ્વિ અસરમાં ઉધાર અસર અને જમા અસર આપીએ છીએ. તો અહીં પણ બાળકો દરેક વ્યવહારની બે અસર થશે સમીકરણમાં. તો બે અસર એ સૌથી અગત્યનો મુદ્દો છે બાળકો. બે નંબરમાં દેવું વધે કે ઘટે પાકા સરવૈયામાં હંમેશા દેવા બાજુ અસર થાય. એટલે દેવું બાજુ મૂડી કે દેવામાં કોઈ પણ ફેરફાર કરશો પાકા સરવૈયામાં દેવા બાજુ અસર થશે. ત્રીજો પોઈન્ટ બાળકો, મિલકત વધે કે ઘટે, કોઈ પણ ફર્નિચર વેચો, મિલકત વધારો ઘટાડો, તો એની અસર બાળકો પાકા સરવૈયામાં મિલકત બાજુ થશે. એના પછી સૌથી અગત્યનો મુદ્દો વિદ્યાર્થી મિત્રો, આઈએમપી કહી શકાય, કોઈ પણ ખર્ચથી હંમેશા મૂડી ઘટે છે, મૂડીમાંથી બાદ થાય છે. કોઈ પણ ખર્ચ કરો, પગાર ચૂકવ્યો, ખર્ચ થયો, એ મૂડીમાંથી બાદ થશે, મૂડી ઘટે. કમિશન ચૂકવ્યું, મૂડીમાંથી બાદ થશે. ભાડું ચૂકવ્યું, મૂડીમાંથી બાદ થશે. એવી રીતના કોઈ પણ આવક હંમેશા મૂડી વધારે છે, મૂડીમાં ઉમેરાય. ધારો કે કમિશન મળ્યું, વ્યાજ મળ્યું, એનાથી મૂડી વધશે, હંમેશા મૂડીમાં પ્લસ કરવાનું. એટલે બાળકો આ સમીકરણમાં અગત્યનો મુદ્દો એ છે, કોઈ પણ ખર્ચ મૂડીની ગણતરી વખતે બાદ થશે વ્યવહારમાં અને આવક ઉમેરાશે. અને છેલ્લી અસર બાળકો, હંમેશા હિસાબી સમીકરણમાં મિલકતો બરાબર મૂડી વત્તા દેવા સરખું થાય. એટલે દરેક વ્યવહારને અસર આપ્યા પછી સમીકરણમાં મિલકતો બરાબર દેવા બાજુ થવું જોઈએ. તો બાળકો આ પાકા સરવૈયાનો કોન્સેપ્ટ છે, જે મેં પાકું સર્વે તમને શીખવાડ્યું. દેવા બાજુ સાડા ત્રણ લાખ હતા, મિલકત બાજુ પર સાડા ત્રણ લાખ થયા બાળકો. તો હવે વ્યવહારોની અલગ અલગ અસર આપી બાળકો આપણે સમીકરણ કઈ રીતે સરખું થાય છે જોઈશું. તો પહેલા બાળકો બે કે ત્રણ દાખલા હું નાના આપણે બનાવીને કરાવીશ, પછી આપણે ટેક્સ્ટબુકના દાખલા જોઈશું. તો વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને બધા જ વ્યવહારો અસરો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક સ્પેશિયલ દાખલો સમીકરણ માટે બાળકો મેં રકમ સાથે બોર્ડ ઉપર લખીને મૂક્યો છે. નીચેના વ્યવહારો ઉપરથી હિસાબી સમીકરણમાં અસર આપો બાળકો. ક્રમ છે અહીંયા એક થી પાંચ. એના પછી આપ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો વ્યવહારો, એની અંદર મેં એક થી પાંચ વ્યવહાર લખેલા છે બાળકો. સચિને ધંધો શરૂ કરવા મૂડી પેટે એક લાખ લાવ્યા, પચાસ હજારનો માલ રોકડેથી ખરીદ્યો, રતન ફર્નિચર માર્ટમાંથી વીસ હજારનું ફર્નિચર ખરીદ્યું, રૂપિયા પચીસ હજારની પડતરનો માલ પાંત્રીસ હજારમાં વેચ્યો, રતન ફર્નિચરને નાણાં ચૂકવ્યા. હવે અહીંયા હિસાબી સમીકરણ છે બાળકો. મિલકત બરાબર, મિલકતને આપણે ઇંગ્લિશમાં કહીશું અસેટ્સ, એ બરાબર મૂડી વત્તા દેવા. તો આપ જોઈ શકો છો હિસાબી સમીકરણની અસર દરેક વ્યવહારની બાળકો આપને સમજાવવા જઈ રહ્યો છું. ટેબલ કઈ રીતે બનાવ્યું છે આપ જોઈ શકો છો. દરેક વ્યવહારના અંતે સરવાળો કરીએ ત્યારે મિલકતો બરાબર મૂડી વત્તા દેવું થવું જોઈએ. સચિન ધંધો શરૂ કરવા માટે મૂડી પેટે એક લાખ આવ્યો. તો બાળકો જો આપને આમનોંધ આવડતી હશે તો બહુ ઈઝી થઈ શકે. ધંધાનો માલિક ધંધામાં એક લાખ રોકડ લાવે છે, માલ મિલકત નિકાલ ખાતાનું એમ રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, માલિક આપનાર છે, મૂડી ખાતે જમા. તો આની પહેલી અસર ધંધામાં રોકડ આવે છે, રોકડને આપ લખશો મિલકત તરીકે, પહેલી અસર મિલકતમાં થશે અને ધંધાનો માલિક મૂડી લાવે છે એટલે મૂડીમાં થશે એક લાખ અસર. તો અહીંયા બાળકો સૌ પ્રથમ મિલકતની અંદર ધંધામાં રોકડ આવશે રૂપિયા એક લાખ. અહીંયા રૂપીઝની સાઇન કરી દઉં છું વિદ્યાર્થી મિત્રો, જેથી હું વારે ઘડીએ રૂપીઝ ના લખું તો બી આપને ખ્યાલ આવી જશે. એક લાખ રૂપિયા ધંધાનો માલિક મૂડી તરીકે લાવ્યો, સામે અહીંયા મૂડીમાં લખાશે એક લાખ રૂપિયા. આની કોઈ અસર દેવા ઉપર નહીં થાય. તો હવે બાળકો પહેલા વ્યવહારના અંતે આપ ટોટલ કરશો કુલ, તો અહીંયા મિલકતોનું ટોટલ થશે આપ જોઈ શકો છો એક લાખ બરાબર અહીંયા મૂડીનું ટોટલ થશે એક લાખ અને વત્તા દેવું જીરો. તો આપ જોઈ શકો છો પહેલા વ્યવહારના અંતે મિલકતો બરાબર મૂડી સરવાળો સરખો થાય. હિસાબી સરખો હંમેશા મેચ થશે. એક એક વ્યવહાર બાળકો એડ કરતા જશે એટલે મજા આવશે. હવે જોજો, રૂપિયા પચાસ હજાર નો માલ રોકડેથી ખરીદ્યો. તો જ્યારે રોકડેથી માલ ખરીદો છો બાળકો, રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહાર ઉધાર વ્યવહારનું નોલેજ બાળકો ઓલરેડી આપણે આમનોંધમાં લીધેલું છે. માલ ખરીદ્યો, ધંધામાં માલ આવશે બાળકો, રોકડ જશે. માલ આવે તો માલ એક પ્રકારનો સ્ટોક છે બાળકો, એટલે મિલકતમાં વધારો થશે અને ધંધામાં રોકડ જશે એટલે રોકડમાં ઘટાડો થશે. તો આ બંને વ્યવહારની અસર એ મિલકત બાજુ છે. આમનોંધ બોલવી હોય તો માલ આવે ખરીદ ખાતે ઉધાર, રોકડ જાય રોકડ ખાતે જમા. તો સૌથી પહેલા બાળકો ઉપરથી હું રોકડ ઉપાડીશ, એક લાખ રૂપિયા માલ ખરીદ્યો. માલ ખરીદવાથી બાળકો પચાસ હજાર રોકડ જશે મારી પાસેથી, પચાસ હજાર માઇનસ કરશો વિદ્યાર્થી મિત્રો, એક લાખમાંથી પચાસ હજાર જશે એટલે હવે મારી જોડે રોકડ વધશે પચાસ હજાર. સામે બાળકો ધંધામાં માલ આવ્યો, માલ એક પ્રકારનો સ્ટોક છે તો અહીંયા મિલકતમાં જ આવશે માલ અથવા સ્ટોક પચાસ હજાર. તો હવે બાળકો અહીંયા આ વ્યવહારની અંદર મૂડી પર કોઈ અસર થશે ના, મૂડી તમારી રહેશે એક લાખ એની એક, કોઈ દેવું આવ્યું ના. તો હવે બાળકો આનો સરવાળો કરીશ, અહીંયા લખીશ કુલ પચાસ વત્તા પચાસ એક લાખ બરાબર અહીંયા બાળકો મૂડીનો સરવાળો કરીશું એક લાખ અને વત્તા આપ જોઈ શકો છો જવાબદારી જીરો. તો આપની સામું દેખાય છે બાળકો, ફરી જુઓ, એક લાખ રૂપિયા તમારી જોડે પડ્યા હતા, પચાસ હજાર નો માલ ખરીદ્યો, પચાસ હજાર રોકડ ગઈ, રોકડમાંથી બાદ કર્યા અને સ્ટોક આવ્યો, એટલે બંને બાજુ સમીકરણ સરખું થાય. મિલકતમાં વધારો ઘટાડો કરશો તો મિલકત બાજુ અસર થશે બાળકો. એકદમ સિમ્પલ છે, જેને આમનોંધ સારી આવડતી હશે બાળકોનું કામ થઈ જશે. ત્રીજો વ્યવહાર, રતન ફર્નિચર માર્ટમાંથી રૂપિયા વીસ હજારનું ફર્નિચર ખરીદી કરી. તો આપ જોઈ શકો છો બાળકો, રતન ફર્નિચરમાંથી ખરીદી કરી, ક્યાંય રોકડ શબ્દ નથી, એટલે આ વ્યવહાર ઉધાર છે. તો રતન ફર્નિચરમાંથી ખરીદી કરતો પહેલી અસર ફર્નિચર આવે, ફર્નિચર ખાતે ઉધાર. રતન ફર્નિચર આપનાર છે, આપનારને જમા કરો, રતન ફર્નિચર ખાતે જમા, લાભ આપનાર છે બાળકો. તો આની બે અસર થશે, એક ફર્નિચર મિલકતમાં ઉમેરાશે અને બીજું રતન ફર્નિચર લેણદાર છે, એ લાભ આપનાર છે, લેણદાર તમારા વધશે એટલે કે દેવું વધશે. તો આની અસર જોવો બાળકો, સૌપ્રથમ ઉપરથી બાળકો હંમેશા યાદ રાખવાનું, રોકડની બાકી હતી પચાસ હજાર, સેમ ટુ સેમ ઉતારો, કોઈ અસર નહીં. માલ અથવા સ્ટોકની બાકી એની જ કોપી કરો પચાસ હજાર. હવે આપણે જોઈ શકો છો પચાસ હજારનું ફર્નિચર ખરીદ્યું એટલે મિલકત બાજુ ફર્નિચર આવશે. ફર્નિચરમાં લખીશું બાળકો યસ વીસ હજાર રૂપિયા. સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો, અહીંયા કુલ મિલકત થશે મારા ખ્યાલથી એક લાખ વીસ હજાર. અહીં વિદ્યાર્થી મિત્રો મૂડીમાં કોઈ ચેન્જ નથી, મૂડી રહેશે એક લાખ. અને દેવામાં બાળકો લેણદાર તરીકે યસ તમે રતન ફર્નિચર પાસેથી ખરીદ્યું તો રતન ફર્નિચર તમારા માટે લેણદાર છે, કૌંસમાં રતન ફર્નિચર વીસ હજાર. તો આપ જોઈ શકો છો અહીંયા તમારી મિલકતો એક લાખ વીસ હજાર થઈ, એના બરાબર મૂડી છે બાળકો એક લાખ રૂપિયા અને વત્તા હવે અહીંયા આપ જોઈ શકો છો લેણદારો છે વીસ હજાર. સરવાળો કરો તો બાળકો એક લાખ વીસ હજાર મિલકત બરાબર મૂડી એક લાખ અને દેવું. ફરી બાળકો ઇક્વેશન સમીકરણ સરખું થાય છે. તો આપ જોઈ શકો છો બાળકો એકદમ સરળતાથી આરામથી આપ સમજી શકો છો. ચોથો વ્યવહાર લઈએ છીએ બાળકો, રૂપિયા પચીસ હજારની પડતરનો માલ પાંત્રીસ હજારમાં વેચ્યો. હવે બાળકો માલનું વેચાણ કર્યું છે, ક્યાંય શબ્દ રોકડ કે ઉધાર લખે છે જોઈ લો. યસ બાળકો રોકડ શબ્દ છે એટલે રોકડ વ્યવહાર છે. માલનું વેચાણ કરો બાળકો, ધંધામાંથી માલ જશે રોકડ આવશે, તો પહેલી અસર રોકડ ઉપર થશે, રોકડ ખાતે ઉધાર, માલ જાય વેચાણ ખાતે જમા. તો માલની અસર પણ બાળકો સ્ટોક ઉપર થશે. પણ અહીંયા પચીસ હજારનો માલ તમે પાંત્રીસ હજારમાં વેચ્યો છે, દસ હજાર રૂપિયા નફો થાય છે. કોઈ પણ ખર્ચ હોય તો મૂડીમાંથી બાદ થાય, નફો કે આવક મૂડીમાં ઉમેરાય, નિયમ યાદ રાખજો. તો બાળકો વ્યવહારની અસર હું કઈ રીતે આપું છું? પાંત્રીસ હજારમાં તમે રોકડીથી વેચાણ કરો તો રોકડ વધશે પાંત્રીસ હજાર. તો સૌથી પહેલા આગળના વ્યવહારમાંથી રોકડ ઉતારીશ બાળકો, થોડુંક અંદરની બાજુ લખીશ પચાસ હજાર પ્લસ વેચાણ, વેચાણ કરવાથી પાંત્રીસ હજાર રૂપિયા આવશે મારી જોડે, રોકડ વધી પંચ્યાસી હજાર. આ વ્યવહારની માલ અને સ્ટોક ઉપર પર અસર થશે. માલ અથવા સ્ટોક હતો બાળકો મારી જોડે પચાસ હજાર, એમાંથી વેચાણ કેટલો થયો? વેચાણ લેવાનો પડતર કિંમતે, ધ્યાન રાખજો વેચાણ કઈ કિંમત લેવાનો બાળકો? પડતર કિંમતે. કેટલો માલ? પચીસ હજાર. મારા ચોપડેથી પચીસ નો માલ ગયો, પચાસ માંથી પચીસ નો માલ જાય, બાકી વધ્યા પચીસ હજાર. અને ફર્નિચરમાં બાળકો કોઈ ચેન્જ નથી, ફર્નિચર એઝ it is લખીશું વીસ હજાર. અને હવે બાળકો આ બાજુનો હું સરવાળો કરીશ તો એસી ને વીસ એક લાખ દસ હજાર વત્તા વીસ એક લાખ ત્રીસ હજાર. આ થઈ મારી મિલકતો. ફરી જુઓ બાળકો, પાંત્રીસ હજારમાં રોકડીથી વેચાણ કર્યું, રોકડમાં વધારો, રોકડમાં પ્લસ કર્યું, મિલકત વધી, પચીસ હજાર નો માલ ગયો, માલ સ્ટોકમાંથી પચીસ બાદ કરીશ. એવી રીતના બાળકો અહીંયા મારી જોડે મૂડી ઉપર હતી એક લાખ, પચીસ હજારનો માલ પાંત્રીસમાં વેચ્યો, અહીંયા નફો થયો, નફો માલ વેચાણનો કઈ રીતે આવ્યો બાળકો? તો પાંત્રીસ માઇનસ પચીસ, આ રીતે દસ હજાર. તો અહીંયા બાળકો મારી કુલ મૂડી હવે થઈ જશે એક લાખ દસ હજાર અને લેણદારો રતન ફર્નિચરમાં કોઈ ચેન્જ નહીં, વીસ હજાર. ફરી નીચે ઉતારીશ વિદ્યાર્થી મિત્રો, તો આપ જોઈ શકો છો ફરી ઇક્વેશન જો એક લાખ દસ હજાર વત્તા એક લાખ વીસ હજાર, ફરી બાળકો સમીકરણ મેચ થઈ જાય છે. હવે બાળકો પાંચમો વાર થોડું બોડી ટચિંગ થઈ ગયું છે, ફરી લખી નાખું છું. રતન ફર્નિચર માર્ટને બાકીના નાણાં રોકડેથી ચૂકવ્યા. હવે બાળકો ઉપર આપ જોઈ શકો છો રતન ફર્નિચર પાસેથી આપણે ત્રીજા વ્યવહારમાં માલ ખરીદ્યો છે વીસ હજારનો, એ વેપારી તરીકે લેણદાર તરીકે છે. હવે લેણદારને તમે વીસ હજાર રૂપિયા ચૂકવી દો છો તો પહેલી અસર રોકડ જશે, રોકડમાંથી વીસ હજાર બાદ થશે એટલે લેણદારો બી તમારા ઘટી જશે, લેણદારો લેનાર છે, લેણદારો ખાતે ઉધાર થશે. તો આ વ્યવહારની અસર જો બાળકો, સૌ પ્રથમ ઉપરથી હું રોકડ સિલક ઉતારું છું બાળકો. આ પંચ્યાસી હજાર હંમેશા છેલ્લી બાકી લેવાની, એમાંથી લેણદારને ચૂકવ્યા, કેટલા ચૂકવ્યા? વીસ હજાર. જેવા ચૂકવશો પંચ્યાસી માંથી વીસ જાય એટલે I think પાસઠ હજાર રહેશે બાળકો. એના પછી માલ અથવા સ્ટોક, એમાં કોઈ અસર નહીં થાય વિદ્યાર્થી મિત્રો, એ સેમ રહેશે પચીસ હજાર. ફર્નિચર, ફર્નિચરની બાકી છે વીસ હજાર, એમાં પણ કોઈ અસર નહીં થાય બાળકો. હવે મારે મિલકત બાજુનો સરવાળો કરવો હોય તેમાંથી વીસ હજાર રૂપિયા મેં ચૂકવ્યા છે, ખાલી વીસ હજાર ઘટી જશે એટલે ટોટલ થશે એક લાખ દસ હજાર. ચેક કરી લો બાળકો, એસી વીસ નેવું થઈ ગયા. હવે આ બાજુ મૂડી બાળકો છેલ્લે હતી એક લાખ દસ હજાર, એ સેમ રહેશે. અહીંયા પણ બાળકો મારે ટોટલ કરવું હોય તો એક લાખ દસ હજાર લખવાના. આ બાજુ બાળકો મારા લેણદારો હતા વીસ હજાર, હવે એને ચુકવણી થઈ ગઈ, કેટલી ચુકવણી કરી? વીસ હજાર. તો હવે લેણદારો થઈ ગયા જીરો. તો આપ જોઈ શકો છો ફરી ઇક્વેશન બાળકો એક દસ વત્તા જીરો બરાબર એક લાખ દસ હજાર. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં આપને હિસાબી વ્યવહારોમાં સમજાવ્યા છે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર બે બાળકો, ફરી આપ જોઈ શકો છો મેં સમીકરણ લખ્યું છે મિલકતો શોર્ટમાં અસેટ બરાબર મૂડી કેપિટલ અને દેવા. અહીંયા છ વ્યવહાર લખ્યા છે બાળકો, જેની તમારે વ્યવહારોની હિસાબી સમીકરણ પર અસર આપવાની છે બાળકો. ટેક્સ્ટબુકના દાખલા બહુ લાંબા છે બાળકો, આવા નાના નાના વ્યવહારો જ પરીક્ષામાં પૂછાય છે. તો પહેલા આપણે આવા નાના વ્યવહારનો અસર જોઈશું અને પછી આપણે ટેક્સ્ટબુકના દાખલા જોઈશું. પહેલો વ્યવહાર રૂપિયા સિત્તેર હજાર રોકડથી ધંધો શરૂ કર્યો. તો સૌથી પહેલા બાળકો વ્યવહારની બે અસર વિચારો. ધંધાનો માલિક રોકડ ધંધામાં લાવે છે, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, માલિક આપનાર છે, મૂડી ખાતે જમા. તો આની બે અસર થશે બાળકો. સૌપ્રથમ મિલકત પર અસર થશે. અહીંયા બાળકો દરેક વ્યવહારમાં રૂપીઝ ના લખવું પડે એટલે આપણે ટોપ ઉપર રૂપીઝની સાઇન કરી દઈએ છીએ બાળકો.
સિત્તેર હજાર રોકડેથી ધંધો શરૂ કર્યો, ધંધામાં રોકડ આવી તો મિલકતમાં બાળકો મારી જોડે આવશે રોકડ સિત્તેર હજાર અને આ બાજુ બાળકો મૂડી પેટે ધંધામાં રૂપિયા આવ્યા એટલે મૂડી વધશે સિત્તેર હજાર અને અહીંયા દેવામાં જીરો. તો પહેલા વ્યવહારની અસર પછી બાળકો સરવાળો કરવો હોય તો કુલ સિત્તેર હજાર મિલકતો છે અમારી જોડે, બરાબર મૂડી છે બાળકો સિત્તેર હજાર અને વત્તા દેવું જીરો. તો ફરી જોઈ શકો છો બાળકો સમીકરણની બંને બાજુ સરખી છે. તો આ રીતે બાળકો સિમ્પલ આમનોંધનો ઉપયોગ તમને આવડતો હોય તો વ્યવહારની અસર આપી શકો છો. બે નંબર, અઢાર હજાર નો માલ ઉધાર ખરીદી કરેલ છે. હવે ઉધાર માલ ખરીદો બાળકો તો આ ઉધાર વ્યવહાર છે, ધંધામાં માલ આવશે, લેણદાર આપનાર છે, લેણદાર ખાતે જમા. તો સૌ પ્રથમ બાળકો આની બે અસર, સૌ પ્રથમ ઉપરના વ્યવહારમાંથી ખાસ ધ્યાન રાખવાનું છે, રોકડ ઉતારી લો સિત્તેર હજાર, એની કોઈ અસર નહીં, મૂડી ઉતારી દો બાળકો ઉપરથી સેમ સિત્તેર હજાર. હવે બાળકો આ વ્યવહાર વિચારો, અઢાર હજાર નો માલ ખરીદ્યો, ધંધામાં માલ આવશે, મિલકત પર અસર કરશે, મિલકતમાં માલ અથવા સ્ટોક લખીશું અઢાર હજાર અને સામે બાળકો દેવું વધ્યું, લેણદારો તમને આપનાર છે તો અહીંયા લેણદારોમાં લખીશું, નામ વ્યક્તિનું આપ્યું નથી, અઢાર હજાર. હવે બાળકો આપણે સરવાળો કરીશું સમીકરણ પછી, હિસાબી સમીકરણનો સરવાળો કરીશું તો અહીંયા થાય છે I think અઠ્યાસી હજાર, અહીંયા થાય છે સિત્તેર હજાર અને વત્તા અહીંયા અઢાર હજાર. ફરી બાળકો સમીકરણ જો, મિલકત અઠ્યાસી છે, દેવું અને મૂડીનો સરવાળો કરશે અઠ્યાસી, ફરી સમીકરણ મેચ થઈ જાય છે બાળકો. તો આપ જોઈ શકો છો એકદમ આરામથી આપણો સમીકરણને સમજી શકો છો. ત્રણ નંબરમાં લેણદારને ચૂકવવાની રકમ પેટે પૂરેપૂરી રકમ ચૂકવી દીધી. અહીં જોઈ શકો છો આગળના વ્યવહારમાં લેણદારો છે બાળકો અઢાર હજાર. હવે એને આપણે પૈસા ચૂકવવાના છે, પૈસા ચૂકવશો રોકડ જશે, મિલકતમાંથી રોકડ ઘટશે અઢાર હજાર અને તમારું દેવું પણ ચૂકવાઈ જશે, લેણદારો બી જશે. તો આની બે અસર. તો સૌ પ્રથમ બાળકો ઉપરથી રોકડ ઉતારીશું સિત્તેર હજાર, એમાંથી લેણદારોને ચૂકવીશું અઢાર હજાર, સિત્તેર માંથી દસ જાય સાહીઠ, સાહીઠ માંથી આઠ જાય તો હવે મારી જોડે રોકડ વધશે બાળકો બાવન હજાર. માલનો સ્ટોક છે બાળકો, એમાં આ વ્યવહારની કોઈ અસર નહીં થાય અઢાર હજાર. હવે બાળકો આપ સરવાળો કરશો તો I think સાહીઠ ને દસ સિત્તેર હજાર થઈ જશે. ઓકે, અહીંયા મૂડી છે એમાં પણ કોઈ ચેન્જ નહીં થાય બાળકો, સિત્તેર હજાર, અહીંયા ટોટલ રહેશે સિત્તેર હજાર. ઓકે, પણ અહીંયા બાળકો જેવું હું લેણદારો લખીશ, લેણદારો મારા કપાઈ જશે. અઢાર હજારના લેણદારો હતા બાળકો, મેં એમને ચૂકવણી કરી, કેટલી રકમ ચૂકવી અઢાર હજાર. તો હવે મારા લેણદારો થઈ જશે જીરો. ફરી જો બાળકો સમીકરણમાં મિલકતો સિત્તેર હજાર છે બાળકો અને મૂડી અને દેવાનો સરવાળો સિત્તેર હજાર. તો I hope બાળકો એક એક વ્યવહાર આપને હું ઓનલાઈન મોડમાં સમજાવવાનો પ્રયત્ન કરું છું, તમને ખ્યાલ આવે છે બાળકો. ચોથો વ્યવહાર, યંત્રની ખરીદી કરી વીસ હજાર રૂપિયા. હવે બાળકો ફરી દાખલામાં કઈ વ્યક્તિનું નામ નથી, રોકડ શબ્દ નથી, જ્યારે કોઈ સૂચના ના હોય તો હંમેશા રોકડ વ્યવહાર. બે અસર, યંત્રની ખરી ખરી ધંધામાં યંત્ર આવશે, યંત્ર ખાતે ઉધાર, મિલકતમાં યંત્ર લખીશું વીસ હજાર.
રોકડ જશે બાળકો, ફરી મિલકતમાંથી રોકડ ઘટશે વીસ હજાર રૂપિયા. તો આ વ્યવહારની અસર માત્ર મિલકત બાજુ થશે. સૌથી પહેલા ઉપરથી બાળકો રોકડ ઉતારીશું. એ મેં રોકડ લખી બાવન હજાર, યંત્રની ખરીદી કરી એમાંથી વીસ હજાર ચૂકવ્યા, માઇનસ કરશો એટલે બાળકો અહીં થઈ જશે I think બત્રીસ હજાર. એના પછી માલનો સ્ટોક, એમાં કોઈ ચેન્જ નથી, એઝ it is અઢાર હજાર. અને બાળકો હવે નવું યંત્ર તમે ખરીદો તો મિલકતમાં આવશે યંત્ર I think વીસ હજાર. ફરી બાળકો સરવાળો કરશો, થોડીક બાળકો આ લાઈનને હું નીચે લઈ લઉં છું. યસ વિદ્યાર્થી મિત્રો, થોડુંક પ્લસ માઇનસ બાળકો બોર્ડ ઉપર કરવું પડે છે મારે. યસ, આ લાઈનને થોડીક નીચે લઈએ વિદ્યાર્થી મિત્રો, યંત્રને થોડુંક ઉપર લઈ લઉં છું. તો અહીંયા સરવાળો થશે બાળકો કુલ I think એનો એક થશે, રોકડમાંથી વીસ ઘટ્યા ને યંત્ર વીસ આવ્યું, સરવાળો થશે સિત્તેર હજાર. આ વ્યવહારની મૂડી ઉપર કોઈ અસર થશે? કોઈ અસર નહીં થાય બાળકો. ફરી મૂડી રહેશે મારી સિત્તેર હજાર. આ બાજુ બાળકો દેવું, દેવામાં તો કોઈ રકમ છે જ નહીં, અહીંયા જીરો. ફરી બાળકો આપ જોઈ શકો છો સમીકરણ સિત્તેર હજાર બરાબર સિત્તેર હજાર મેચ થઈ જાય છે. હવે બાળકો ખૂબ જ અગત્યનો વ્યવહાર લઉં છું, સેવાનો. ભાડું ચૂકવ્યું પંદર હજાર રૂપિયા. ભાડું ચૂકવો, ચૂકવણીનો અર્થ થાય રોકડ વ્યવહાર છે. ભાડું ધંધા માટે ખર્ચ, આમનો થાય ભાડા ખાતે ઉધાર, રોકડ જાય રોકડ ખાતે જમા. હવે આની અસર શું થશે? તો સૌથી પહેલા રોકડ ચૂકવી એટલે રોકડ ઘટશે અને ભાડું એ ધંધા માટે ખર્ચ છે. ખર્ચ હંમેશા મૂડી ઘટાડે તો મૂડીમાંથી બાદ થશે. તો ફરી જુઓ બાળકો, ઉપરથી હું રોકડની કોપી કરું છું. રોકડ છે મારી જોડે બત્રીસ હજાર, થોડીક અંદર સાઈડ લખું છું લેસ ભાડું ચૂકવ્યું, કેટલું ચૂકવ્યું? પંદર હજાર. બત્રીસ માંથી દસ જાય બાવીસ, બાવીસ માંથી પાંચ જશે બાળકો, તો I think હવે થઈ જશે સત્તર હજાર. ઓકે, માલનો સ્ટોક બાળકો, સ્ટોકનો કોઈ હવાલો નથી તો સ્ટોકની રકમ ઉપરથી કોપી કરું છું અઢાર હજાર. યંત્ર, એનો પણ કોઈ હવાલો નથી, કોપી કરું છું વીસ હજાર. હવે બાળકો અહીં સરવાળો થશે અઢાર ને સાત પચીસ, દસ પાંત્રીસ ને વીસ પંચાવન હજાર. હવે આ બાજુ બાળકો અહીં મારી જોડે ધંધામાં મૂડી હતી સિત્તેર હજાર, ભાડું ચૂકવ્યું, ભાડું ખર્ચે, ભાડું ચૂકવાથી મૂડી ઘટશે પંદર હજાર રૂપિયા. જેવા સિત્તેર માંથી પંદર બાદ કરશો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે I think પંચાવન હજાર. યસ બાળકો, આ પંચાવન હજારની સામે અહીંયા કોઈ દેવું નથી, જીરો. ફરી બાળકો જોઈ શકો છો આપ, સમીકરણ મેચ થઈ જાય છે. છેલ્લો પણ લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, મળેલ કમિશન પાંચ હજાર રૂપિયા. મળેલ કમિશન, હવે વિચારો કમિશનમાં શું મળે? રોકડ. તો રોકડ વ્યવહાર છે, ધંધામાં પાંચ હજાર રોકડ આવશે. કમિશન ધંધા માટે આવક છે, તો રોકડમાં પાંચ હજાર વધશે અને કમિશન આવક છે એટલે મૂડીમાં વધારો થશે. તો ફરી બાળકો ઉપરથી આપણે કોપી કરીએ પહેલો વ્યવહાર, ઉપરથી હું રોકડ લઈશ બાળકો સત્તર હજાર અને કમિશન મળ્યું, રોકડ વધશે, કમિશન પેટે પાંચ હજાર રોકડ આવી, અહીંયા બાવીસ હજાર.
માલનો સ્ટોક અઢાર હજાર અને યંત્ર વીસ હજાર. તો આપ જોઈ શકો છો પાંચ હજારનો વધારો થયો, ત્રીસ ને દસ ચાલીસ ને વીસ સાહીઠ હજાર રૂપિયા બાળકો હવે મારી મિલકતનું છેલ્લું ટોટલ છે. આ બાજુ બાળકો મારી જોડે પહેલા મૂડીની બાકી આગળના વ્યવહારમાં હતી પંચાવન હજાર, કમિશન ધંધામાં આવક છે તો આવક તરીકે પાંચ હજાર પ્લસ થશે. જેવું પ્લસ કરશો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે સાહીઠ હજાર અને ફરી બાળકો દેવું જીરો. ફરી આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો સમીકરણ મેચ થઈ ગયું. I hope વિદ્યાર્થી મિત્રો પહેલા લેક્ચરની અંદર પાકા સરવૈયા ધારા જે મેં હિસાબી સમીકરણ સમજાયું, આવા આવા વ્યવહારોની ચાર વ્યવહારોની અસર તમારા પરીક્ષામાં પૂછે છે. આપ જોઈ શકો છો મેં આગળના દાખલામાં ચાર થી પાંચ વ્યવહાર અને એમાં બી છ વ્યવહાર સમજાવ્યા છે. તો I think બાળકો આપણે બહુ સરસ રીતે આને સમજી શકીએ છીએ. જે વિદ્યાર્થીને દ્વિઅસર ને આમનોંધ બરાબર આવડતી હશે બાળકો, એનું કામ ઈઝી થઈ જશે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.